Divine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં કાઉન્સિલરના પતિ દ્વારા કર્મચારી પર હુમલાનો મામલો. હુમલાના પડઘા પાલિકામાં સંભળાયા. કર્મચારીઓ, અધિકારીઓ હડતાળ પર ઉતર્યા. કર્મચારીઓ દ્વારા કાઉન્સિલરના પત્ની ધરપકડની માંગ કરાઈ. હુમલો કરનાર રાજુ જેઠવાની ધરપકડ નહીં થાય ત્યાં સુધી હડતાળની ચીમકી. જો ત્વરિત ધરપકડ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન પણ કરાશે.
અમારા સાથી કર્મચારી પર ફિલ્ડમાં કામગીરી કરતી વખતે સભાસદશ્રી, માન્ય સભાસદશ્રીના પતિ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. તે બાબતે અમે સૌ એકઠા થઈને નિર્ણય કરેલો છે કે આવશ્યક સેવા સિવાયની તમામ સેવાઓને હાલ પૂરતી બંધ રાખીએ અને શહેરના નાગરિકોને તકલીફ ના પડે એ રીતે અમે પણ અમારો વિરોધ નોંધાવી રહ્યા છીએ. આગળ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી દેવામાં આવેલી છે અને એમની સાથે વાટાઘાટો ચાલુ છે.
એટલે આવશ્યક સેવા સિવાય અમે જે જાહેરાત કરી હતી, આવશ્યક સેવા સિવાયની જે કામગીરીઓ છે એ બંધ રહેશે અને આજે પણ અંશતઃ અમારી બધી ઓફિસો તો બંધ છે અને સાંજે 4, 4:30 કલાકે અમે બધા કર્મચારીઓ ભેગા મળી અને માનનીય મેયર સાહેબને, ડેપ્યુટી મેયર સાહેબને, ચેરમેન સાહેબને મળવા જવાના અને રજૂઆત કરવા જવાના કે ભાઈ, અમારી જે માગણી છે એનું અનુસંધાને શું એમને આજ શું પગલાં લીધા છે અને આ શું કાર્યવાહી કરી છે. અન્યથા અમારી જે હડતાલ છે આગળના દિવસોમાંથી ઉગ્ર થશે અને એમાં અમે અડગ છીએ.
જી, અત્યારે કમિશનર સાથે બેઠક થઈ, એમાં શું ચર્ચા થઈ?
ના, સાહેબ જોડે કોઈ બેઠક નથી થઈ.
તો હમણાં અંદર?
ના, એ તો અમે ચેરમેન સાહેબ જોડે બેઠા હતા, ચર્ચા કરતા હતા અને સાહેબ આવી અને અમે નીકળી ગયા હતા.
હા,
એટલે કોઈ એવી બેઠક આ બાબતની સાહેબ જોડે કોઈ ચર્ચા નથી. અમે માંગ એ જ કે એફઆરઆઈ કરવામાં આવે અને એના માટે સચોટ એક કોઈ નીતિ જ નક્કી કરવામાં આવે, પાર્ટી કે પક્ષ લેવલે કે સરકાર લેવલે, કે ભાઈ આવી રીતના જે બનાવો કર્મચારી પર હુમલાના બને છે એમાં કોઈ નીતિ નક્કી થાય કે જેના પર પગલાં ભરવામાં આવે કે સરકારી કામને અડચણથી માંડીને એવી કોઈ કલમો લગાવવામાં આવે કે જેથી અમારા તમામ કર્મચારીઓ સલામતી અને શાંતિથી સરળ રીતે કામ કરી શકે.
એટલે માંગ શું છે તમારી? આ જે હડતાલ આપણે કરી છે એનાથી કેટલા વિભાગો અને કેટલા પ્રકારની કામગીરી પ્રભાવિત થશે?
હા, હાલ પૂરતા તો આવશ્યક સેવા સિવાય બધી કામગીરી બંધ છે, પરંતુ આવનાર દિવસોમાં જો અમારી જે માગણી છે એ અનુસંધાને જો માનનીય મેયર સાહેબ કે સત્તાધીશ તરફથી કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો ચોક્કસ તમામ વિભાગ અમે બંધ કરીશું અને એની પ્રભાવ અને એની અસર થશે.